કીધું? આલ્કોહોલ અને ગ્લુકોઝ સંયોજનમાં હાઇડ્રોજન તો ધરાવે છે, પરંતુ એસિડ માફક વર્ગીકૃત થતા નથી, સાબિત કરતો પ્રયોગ સમજાવો. જ્યારે પણ આ પ્રયોગ પૂછાય ત્યારે પહેલા તો હેતુ લખી લેવાનો. હેતુ એટલે શું? તમારો જે સવાલ તે આલ્કોહોલ અને ગ્લુકોઝના સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે, પરંતુ બરાબર એસિડની માફક, એસિડનો ગુણ શું? વિદ્યુતનું વહન થઈ શકે, એટલે વિદ્યુતનું વહન કરતા નથી તે દર્શાવવાનો છે પ્રયોગ, બરાબર? એટલે સાધન શું જોઈએ? વિદ્યુતનું વહન આવે એટલે જોવાનું, બરાબર? શું જોઈશે? બીકર, બરાબર? બીકર દોરી બી દેવાનું. બીજું જોઈએ છ વોલ્ટની વિદ્યુત બેટરી, છ વોલ્ટની એટલે બરાબર આ એક વોલ્ટ, બે વોલ્ટ અને ત્રણ વોલ્ટ, બરાબર? ત્રણ નો છ કાપા, સમજ પડી ગઈ? પછી બલ્બ, બલ્બ છે, સ્વિચ, સ્વિચ છે, બરાબર? રબરનું બૂચ, રબરનું બૂચ બતાવી દેવાનું. પછી ખીલી, આ રીતે બે ખીલી દર્શાવી દીધી, બરાબર? તેની સાથે તાર તાંબાનો અથવા બરાબર નહીં લખે તો પણ ચાલે. પદાર્થો, પદાર્થો શું જોઈએ છે? તો અહીંયા આની વાત થઈ રહી છે આલ્કોહોલ, આલ્કોહોલ છે આપણી પાસે, ગ્લુકોઝ, ગ્લુકોઝ છે, અને કોઈ એસિડની વાત કરી લઈશું જેથી એસિડનો ગુણ છે કે નહીં તે ચેક કરવા માટે, બરાબર? એટલે ત્રણ વસ્તુ જોઈએ, ગ્લુકોઝ, આલ્કોહોલ અને એસિડ. કોઈ પણ મંદ એસિડ લઈ લેવાનું, બરાબર? આપણે એચસીએલ લીધો છે, બરાબર? શું કરવાનું? સ્વચ્છ, પહેલા તો સ્વચ્છ બીકર લો અને એમાં આલ્કોહોલ લો. લઈ લીધું આલ્કોહોલ. આલ્કોહોલને બીકરની વચ્ચે રબરમાં મૂકો અને ખીલીની બરાબર ઉપર રબરમાં ઊભી ખીલી ખોસવાની છે અને તેના બે છેડા આલ્કોહોલની સપાટીની બહાર રહે તે રીતે ગોઠવાનું. કઈ રહે? બહાર રહે તે રીતે. એટલે કે ધારો કે આ આલ્કોહોલ છે, બરાબર? તો તમારે પણ આકૃતિ એવી રીતે બનાવવાની કે આ બહાર છે, બરાબર? બાકીનો આટલો જ દ્રાવણ છે, ખાલી છે. તો ગોઠવી દીધું. હવે શું કરશું? છ વોલ્ટની વિદ્યુત કોષ, બલ્બ અને સ્વિચ ખીલી સાથે જોડો. એટલે આ ખીલી સાથે જોડી દીધી આપણે, બરાબર? હવે જેવું આપણે આલ્કોહોલની બરાબર હવે શું કરીશું? સ્વિચ ઓન કરીશું. સ્વિચ ઓન કરી દીધી એટલે કે ભાઈ કરંટ જશે પ્લસ થી બરાબર ઋણ તરફ, અને તે દરમિયાન બરાબર શું થાય છે કે બલ્બ સળગે છે કે નહીં તે ચેક કરવાનું છે. જો સર્કિટનું જોડાણ અહીંયા પૂર્ણ થાય તો બલ્બ સળગશે, જો જોડાણ પૂર્ણ થતું નથી તો બલ્બ સળગતો નથી. તો આપણે જોઈએ, પહેલા આલ્કોહોલ લઈને ચેક કરીશું, પછી ગ્લુકોઝ લેવાનું, ચેક કરવાનું, ગ્લુકોઝ પછી એસિડ લેવાનો. કયો એસિડ આપણે લીધો છે? મન એચસીએલ. એ જ પ્રક્રિયા પાછી પૂર્ણ કરવાની, બાબા. કયામાં સળગો તો એ નિષ્કર્ષણમાં લખવાનું અથવા અવલોકનમાં લખવાનું. તો અવલોકનમાં જોયું કે આપણે પહેલા શું લીધું હતું? આલ્કોહોલ, બાબા. આલ્કોહોલ, બરાબર? આલ્કોહોલ એટલે O H, એમાં H તો છે અને ગ્લુકોઝ, ગ્લુકોઝમાં બી છે H, પણ એ પ્રકાશિત થતા નથી, બરાબર? બલ્બ પ્રકાશ થયો નહીં, બરાબર? અને H C L acid લીધું ત્યારે બલ્બ પ્રકાશિત થયો. એનો મતલબ કે આ પ્રયોગ પરથી આપણને શું જાણવા મળ્યું કે આલ્કોહોલ અને ગ્લુકોઝમાં હાઇડ્રોજન તો છે, પરંતુ એ બરાબર એસિડ જેવા લક્ષણ ધરાવતા નથી, કારણ કે એસિડ હશે તો એ બલ્બ પ્રકાશિત થશે. સમજ પડી ગઈ?